અંકલેશ્વરમાં વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવણી અંતર્ગત બાળકોના નિષ્ણાંત તબીબોએ માતાને સ્તનપાન વિશેની ગેરસમજો દૂર કરી નવજાત શિશુ માટે માતાનું દૂધ અમૃત સમાન અંગે માતાને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિશ્વમાં એકથી સાત ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહ મનાવવામાં આવે છે. ભારતમાં પણ તેના માટે વિવિધ સ્તરે સંબંધિત વિભાગ દ્વારા પ્રચાર પ્રસાર અને જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સ્તનપાન સપ્તાહ દરમિયાન નવજાત બાળકો માટે માતાના દૂધનું મહત્વ વિશે માહિતી આપવામાં આવે છે. નવજાત શિશુ માટે માતાનું દૂધ અમૃત સમાન છે. માતાનું દૂધ બાળકોને કુપોષણ સહિત અનેક ગંભીર બીમારીથી બચાવે છે. જન્મ પછી છ થી આઠ મહિના સુધી બાળક માટે માતાનું દૂધ જ સર્વોત્તમ છે. આ માતા અને બાળક બંને માટે લાભદાયી હોય છે. ત્યારે અંકલેશ્વરમાં વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત માતાઓને સ્તનપાન વિશેની ગેરસમજ દૂર થાય તેમજ નવજાત શિશુ માટે માતાનું દૂધ અમૃત સમાન અંગે માતા અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ભરૂચ પીડિયાટ્રિક એસોસિએશનના સેક્રેટરી અને બાળ રોગોના નિષ્ણાત ડોક્ટર નીરજ ગુપ્તા નવજાત શિશુની માતાઓને સ્તનપાન વિશેની ગેરસમજો દૂર કરીને બાળકોને જન્મથી છ મહિના સુધી માત્ર માતાનું દૂધ જ પીવડાવે તેવી સમજ આપવામાં આવી હતી. તેમજ જન્મ પછી છ થી આઠ મહિના સુધી બાળક માટે માતાનું દૂધ જ સર્વોત્તમ છે. આ માતા અને બાળક બંને માટે લાભદાયી છે. માતાના પ્રથમ દૂધને શિશુ માટે પ્રથમ રસીકરણ પણ કહે છે. આ દૂધમાં શિશુની રોગપ્રતિકારક ક્ષમતા વધારવાની અદ્ભુત તાકાત હોય છે, જેમાંથી શિશુ બીમારીઓ તેમજ ચેપ સામે આસાનીથી લડી શકે છે. પરંતુ આપણા દેશમાં આજે પણ સ્તનપાનને લઈને મહિલાઓમાં અનેક ખોટી ધારણાઓ વ્યાપેલી છે, જેના કારણે માતા અને બાળક બંનેને સ્તનપાનના ફાયદાથી વંચિત થવું પડે છે. સેંકડો બાળકોને આ કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓ માત્ર એટલા માટે જ થાય છે કેમ કે તેમને માતાનું દૂધ મળતું નથી. જો તમામ નવજાત શિશુ પ્રથમ છ મહિના ફક્ત માતાનું દૂધ પીએ તો દર વર્ષે સેંકડો બાળકોનું જીવન બચાવી શકાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર નીરજ ગુપ્તા, ભરૂચ અંકલેશ્વર પીડિયાટ્રિક એસોસિએશનનો સેક્રેટરી છું અને બાળકોનો ડૉક્ટર છું. આજે વર્લ્ડ બ્રેસ્ટફીડિંગ વીક અમે ના મેસેજ પ્રમાણે જે આઈએપીનું મેસેજ છે કે let's make it work, તો એ જ મેસેજના અંતર્ગત હું આજે બધી માતાઓને એક મેસેજ આપવા માગું છું કે તમારા બાળકને ફક્ત તમારું ને તમારું જ દૂધ આપો. જન્મના નોર્મલ ડિલિવરી થઈ હોય કે સિઝેરિયન થયું હોય, બને એટલું વહેલાં તમારા છાતીએ બચ્ચાને લગાડો અને પહેલાં છ મહિના સુધી કોશિશ કરો કે ખાલી તમારું ને ફક્ત તમારું દૂધ જ મળે. ખાસ તો આ બ્રેસ્ટ ફીડિંગનું મહત્ત્વ આપણને કેમ આટલું ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે બ્રેસ્ટ ફીડિંગ જ એક એવો હથિયાર છે જે આપણને આપણા બાળકોને ચેપી રોગોથી બચાવશે, કુપોષણથી બચાવશે અને આપણને બી આર્થિક રીતના તમને બી સપોર્ટ કરશે અને બચ્ચાને બી સપોર્ટ કરશે. કારણ કે બ્રેસ્ટ ફીડિંગ કરવા માટે કે માતાનું દૂધ કાઢવા માટે તમને કોઈ ટાઈમ વેસ્ટ નહીં થાય કે પૈસા વેસ્ટ નહીં થાય. જ્યારે તમે પાવડરનું દૂધ લેવા જશો, ગાયનું દૂધ લેવા જશો તો પૈસા લાગશે, પછી બોટલનું દૂધ તો બિલકુલ બી આપણે સપોર્ટ નથી કરવું. એટલે બધી માતાઓને, બધી પેરેન્ટ્સને મારી એક જ સલાહ અને બધા ફેમિલી મેમ્બર્સને બી એક જ સલાહ કે અગર તમારા ઘરમાં કોઈ ગર્ભવતી માતા હોય તો એમને બ્રેસ્ટ ફીડિંગ માટે તૈયાર કરો. અગર તમારા બચ્ચાને માતાએ ઓલરેડી બચ્ચાને જન્મ આપ્યું છે તો એમને બ્રેસ્ટ ફીડિંગ માટે પ્રોત્સાહન આપો, એમને બરાબર પોઝિશન શીખવાડો. એમને ખાવામાં કોઈ પરેજી કરવાની જરૂર નથી અને પહેલાં છ મહિના સુધી ખાલી માતાનું ધાવણ આપવાનું છે.